Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની આદુ લસણ, લસણ મરચાં અને સાદા મસાલાની પેસ્ટ બનાવીશું, જે આપણે ફ્રીઝરમાં સ્ટોર કરી શકીએ. તો અહીંયા મેં લવિંગિયા તીખા મરચાં લીધા છે અને અહીંયા લસણ પણ સરસ મજાનું સૂકું ફોલીને તૈયાર રાખ્યું છે. તો અહીં આપણે એક મિક્સરના બાઉલમાં અડધા મરચાં નાખીને આપણે તેની અંદર મીઠું નાખી દેવાનું છે, દરદરું મીઠું લેવાનું છે અને પછી તેની પેસ્ટ બનાવી લઈએ છીએ. તો આપણે પહેલાં સાદા મસાલાની પેસ્ટ બનાવી લીધી છે અને તેને આ રીતે કોઈ પણ ડબ્બામાં તમે કાઢી શકો છો. પછી મેં અહીંયા મરચાં લસણની પેસ્ટ બનાવીશું. તો તેની અંદર અડધા મરચાં, અડધું લસણ અને પાછા મરચાં ઉપર આ રીતે કરવાથી તેની પેસ્ટ સરસ થાય છે. તેની અંદર પણ આપણે મીઠું નાખી દેવાનું છે. પછી તેની પેસ્ટ બનાવીને આ રીતે ડબ્બામાં ભરી દેવાની છે. લસણ મરચાંની પેસ્ટ પણ તૈયાર. આ બાજુ આદું લીધું છે. આદુને ધોઈને છોલીને તેને આ રીતે ટુકડા કરી લીધા છે. પછી અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ બનાવવાની છે. તો એક બીજા મિક્સરના બાઉલમાં આપણે આદુ લસણની પેસ્ટ બનાવી લઈશું સરસ મજાની. તેની અંદર પણ મીઠું નાખીશું. આપણે દરેક પેસ્ટની અંદર મીઠું એટલા માટે નાખવામાં આવે છે જેથી આપણી વસ્તુ લોંગ ટાઈમ સુધી રહે અને કાળું ન પડે, એટલા માટે મીઠું નાખવાનું. અને પાણી બિલકુલ કશામાં નથી નાખવાનું, પાણી વગર જ આપણે બધી પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા આદુ લસણની પેસ્ટ પણ થઈ ગઈ છે. તેને પણ આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લેવાનું છે અને તેને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. જ્યારે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં લીલા મસાલાની પેસ્ટ કઢીમાં ઉપયોગ કર્યો છે. તો આ રીતે લીલા મસાલાની કઢી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે તુવેર વઘારીશું. તમે કોઈ પણ શાકમાં લસણ જેમાં ખાતા હોય તેમાં તમે નાખી શકો છો. તો અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ પણ આ રીતે તમે નાખીને સાતડીને વઘારી શકો છો. તો તરત જ આપણી વસ્તુ તૈયાર થઈ જાય. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને